હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. તો આજે હું તમારી સાથે શેર કરવાની છું કાંદા બટેકાના એકદમ મસાલેદાર ભજીયા. તો ફ્રેન્ડ્સ, આને બનાવવાનું બહુ જ ઇઝીલી છે અને એક વખત તમે આને બનાવી લેશો તો બધી જ બટાકા પૂરી, મસાલા પૂરી કે ગમે તે ભજીયા ભૂલી જશો, એટલા ટેસ્ટી બને છે અને ખાવામાં બહુ જ મજા આવે છે. કાંદા અને બટાકાનું કોમ્બિનેશન બહુ જ સારું લાગે છે, તે ભજીયાનો રાજા છે. તો આપણે ફ્રેન્ડ્સ આને એમાંય તે મસાલેદાર ભજીયાની સાથે ઉપરથી લીંબુ નાખીને ખાવાની બહુ જ મજા આવે. તો ચાલો આજની આ રેસિપીને સ્ટાર્ટ કરીએ. તો અહીં એક નાની વાટકી આપણે અહીં શિંગદાણા લેવાના છે ને સ્લો ફ્લેમમાં એને આપણે શેકી લઈશું. તો અહીં આપણે એને મિક્સ કરતા જઈશું અને ગેસની ફ્લેમ ધીમી રાખશું તો આ રીતે સારા એવા શેકાઈ જશે. જો તમારી પાસે ખારી શીંગ અવેલેબલ હોય તો તમે એનો પણ ઉપયોગ કરી શકો છો. તો હવે એમાં આખા ધાણા લઈ લેવાના છે 1 ચમચી જેટલા, અડધી ચમચી જેટલું જીરું, થોડા મરીના દાણા લઈ લઈશું 7થી 8, વરિયાળી અડધી ચમચી. બધી જ વસ્તુને 30થી 40 સેકન્ડ માટે આપણે શેકી લેવાનું છે, જેનાથી એ શેકાઈ પણ સારું જાય અને એને આપણે ક્રશ કરવાનું છે. એટલે આપણે એને ગ્રાઇન્ડિંગ જારની અંદર નાખી દઈશું. થોડું ઠંડુ થઈ જાય એટલે આપણે એને ક્રશ કરી લેવાનું છે. આ ફ્રેન્ડ્સ આપણે ચટણી બનાવી રહ્યા છે જે પકોડાની અંદર, ભજીયાની અંદર નાખવાની છે તે. તો હવે આપણે લસણ એડ કરી દઈશું, 3 નાની મરચી, 2 આદુના કટકા મૂકી દઈશું અને ટેસ્ટ અનુસાર નમક, લીંબુ અડધું ફાડું લીંબુનું નાખી દઈશું. હવે લીલા ધાણા એડ કરી દઈશું. જેટલી ક્વોન્ટિટીમાં તમારે બનાવવો એટલા આપણે ધાણાની અંદર નાખવાના છે. તો હવે એને ક્રશ કરી લઈશું. તો આ રીતનો આપણે મસાલો બની જશે જે આપણે ભજીયામાં લગાવવાનો છે. અને ફ્રેન્ડ્સ, આમાં તમારે ચટણી બનાવવી હોય તો આને તમે પાણી નાખીને પણ ચટણી બનાવી શકો છો. ચાલો ફ્રેન્ડ્સ, હવે આપણે બટાકાનો મસાલો બનાવીએ. તો બટેકા બાફેલાને મેં આ રીતે ક્રશ કરી દીધા છે પહેલેથી જ. અને હવે આની ઉપર આપણે મરચાંની કટકી અને આદુની કટકી આની અંદર એડ કરવાની છે, લસણ ખાંડેલું અને આમચૂર પાવડર 1 ચમચી. જો તમારે આને ન નાખવો હોય તો લીંબુનો ઉપયોગ પણ કરી શકો છો. થોડો ગરમ મસાલો, 1/4 જેટલી લાલ મરચું પાવડર, જીરું પાવડર, થોડી એવી હળદર એડ કરી દઈશું અને હિંગ એડ કરી દઈશું. ટેસ્ટ અકોર્ડિંગ નમક, અને સંચળ પાવડર એડ કરી ઉપરથી લીલા ધાણા નાખી અને સારું એવું મિક્સ કરી દઈશું. તો આને ફ્રેન્ડ્સ તમે સેન્ડવિચમાં પણ ઉપયોગ કરી શકો છો, બ્રેડ પકોડામાં પણ ઉપયોગ કરી શકો છો અને કોઈપણ ચાટમાં પણ ઉપયોગ કરી શકો છો આ બટાકાના મસાલાને. તો આપણો બટાકાનો મસાલો બનીને તૈયાર છે. તો ચાલો હવે આગળની પ્રોસેસ કરીએ. હવે આપણે ભજીયાના રાજાને લઈ લઈએ. તો અહીં આપણે કાંદા લેવાના છે 3 નંગ જેટલા. હવે એને આપણે ગોળ કાપી લેવાના છે રિંગમાં. આ રીતે જે સ્લાઇસીસ એકદમ થીક રાખવાની છે, બહુ પતલી પણ નહીં અને બહુ જાડી પણ નહીં. જો તમને વધારે જાડી ગમતી ન હોય તો તમે પતલી પણ કરી શકો છો. આ રીતની સ્લાઇસીસ બધી કાપી લઈશું કાંદાની. તો હવે આપણે આને ભરવાના છે ચટણીથી, જે આપણે ગ્રીન ચટણી બનાવી છે તેનાથી આપણે ભરવાના છે. તો કાંદાની સ્લાઇસ લઈ લેવાની છે અને જે ગ્રીન ચટણી આપણે બનાવી છે તે આની ઉપર લગાવી દેવાની છે. એકદમ ચટાકેદાર ફ્રેન્ડ્સ, તમે આ ટ્રાય કરશો તો ઘરમાં બધાને બહુ જ ભાવશે અને વરસાદમાં ભજીયા ખાવાની મજા જ કોઈ અલગ હોય છે. એટલે અનેક પ્રકારના ભજીયા તમારી સાથે હું શેર કરવાની છું, જે મારી ઘરે વીકમાં 3થી 4 વખત બનતા હોય છે તે હું તમારી સાથે શેર કરીશ. તો આ એક કાંદા બટેકાના સેન્ડવિચ ભજીયા પણ તમે આને કહી શકો છો, તે બહુ જ સારા લાગે છે. એક વખત જરૂરથી ટ્રાય કરજો. હવે આપણે બટેકાનો મસાલો ભરી લીધો છે. હવે જે એની ઉપર ફરીથી આપણે કાંદાની સ્લાઇસ મૂકવાની છે તેમાં પણ આપણે આ ચટણી લગાવી દેવાની છે. જો તમારે કાંદા બટાકાને ટમેટાના ભજીયા બનાવવા હોય તો એક સાઈડ તમે કાંદા પણ મૂકી શકો છો, ઉપરની લેયર આપણે બટાકાની અને એના ઉપરની ટમેટાની, એ રીતે પણ આપણે કાંદા બટેકા અને ટમેટાના ભજીયા બનાવી શકીએ છીએ. અને ખાલી જો તમારે ટમેટાના ભજીયા બનાવવા હોય તો તમે આ ગ્રીન ચટણીની સાથે એને સર્વ કરી શકો છો, બનાવી શકો છો. તો મેં આ રીતે આપણા કાંદા બટેકાના સેન્ડવિચ ભજીયા એકદમ સારા એવા ભરી લીધા છે. તો હવે એને આપણે ફ્રાય કરી દઈશું. ચણાના લોટના બેટરમાં આપણે બોળી અને એને તળી દેવાનું છે. ચણાના લોટમાં ખાલી મીઠું, હળદર અને હિંગ નાખી અને એકદમ થીક બેટર તૈયાર કરી દીધું છે. એની રેસિપી જો તમારે જોઈતી હોય તો આના આગળના જે મસાલા બટેકાના ભજીયા છે તેમાં મેં મૂકેલી છે, ત્યાં જઈ તમે જોઈ શકો છો. તો ફ્રેન્ડ્સ, આને બહુ વાર નથી લાગતી, કેમ કે ઓલરેડી આપણો મસાલો ચડી ગયેલો છે. ઉપરથી લેયર આપણે ક્રિસ્પી થાય ત્યાં સુધી એને ફ્રાય કરી દેવાનું છે. તો 4 મિનિટમાં તમે આ પકોડાને કે ભજીયાને તળી અને તૈયાર કરી શકો છો. હવે આપણે બધા જ ભજીયાને આ રીતે ફેરવી દેવાના છે. જો ફ્રેન્ડ્સ, તમે હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય, તમને મારા વિડીયો ગમતા હોય અને તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જો મારા વિડીયો તમને ગમતા હોય તો લાઈક કરવાનું ભૂલશો નહીં. તમે લાઈક કરવાનું ભૂલી જાઓ છો, જરૂરથી એક લાઈક કરજો, મારા માટે એક લાઈક બહુ જ જરૂરી છે. તો ફ્રેન્ડ્સ, બનીને તૈયાર છે આપણા કાંદા બટેકાના સેન્ડવિચ ભજીયા, જે ખાવામાં બહુ જ મજા આવે છે. અને ફ્રેન્ડ્સ, આ ભજીયાને ઉપરથી લીંબુ નાખજો, બહુ જ સારા લાગશે. વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આ ચટણીની સાથે આ કોમ્બિનેશન બહુ જ સારું.